Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તમારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સવા દસ અને હવે જાય છે શોપે પપ્પાને મૂકવા. સોરી, સાડા દસમાં પાંચ મિનિટની વાર છે, સવા દસ નથી, સાડા દસમાં પાંચ મિનિટની વાર છે અને જાય છે મૂકવા. ટોપી પહેરી લીધી છે તડકાની, મેં તો પહેરી લે તો મજા આવે, આમ થોડો ઘણો તડકો ઓછો લાગે એટલે બધા વાંધો ન આવે, ને કંઈ માથું તપે ને તો વધારે તડકો. ગરમી એક તો એવી થતી એમાં પણ તડકો ઉપરથી હોય તો બહુ આમ અતિશય હેવી તડકો લાગે બહુ. આજ તો બહુ વધારે ગરમી છે પપ્પા એમ.
રાધાભાઈ કેટલી થઈ?
આજ તો પપ્પા એમ કહે છે આજ બહુ ગરમી છે, આજ વધારે છે ને પપ્પા ગરમી તમને વધારે લાગી છે.
પાછળ બહુ બહુ આમ આમ નાયેલા હોય ને એવું જ લાગે.
નીચે એ તો નીતરા કરી નકરા
નાયા નો નાયા જેવા.
હા એમ ના નહીં,
નાઈ નીકળીને તો હતા એવા ને એવા પાછા.
ઓલા કેમ જમીનમાં તળ ઊંચા આવી જાય એમાં શરીરમાં નકરું પાણી જ નીકળે.
હા, એના જેવું પાણી નીકળ્યા કરે એ કેવું કા.
એ એ એટલું છે ને વરસાદનું જોર.
હમ
વરસાદ જેટલો નજીક આવે ને એટલું તમને ઉકળાટ સારો, પછી ટાઢું પડ્યું છે.
એવું એમ ને. હું આ બહાર નીકળ્યો ને તો બધું ભીનું થઈ જાય હતું એવું ને એવું પાછું મોઢું ને બધું.
ઉકળાટ વધે જેમ વરસાદ નજીક આવે ને પછી ચોમાસું બેસે.
હા હા, એ છે એવું એમ ને. થઈ ગયા ને તૈયાર હવે? થેલી બેલી બોટલ બોટલ ભરી લીધી.
તૈયાર થઈ ગયો ક્યારનો જો થેલી લઈને બેઠો હતો. ગરમી થાય તો પંખા હેઠળ.
હા બસ જો મમ્મી અહીંયા બેસી ગયા છે, નવરા થઈ ગયા. મમ્મી જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પપ્પાને કહેતા બોલાઈ ગયું જય શ્રી કૃષ્ણ. પપ્પા જય માતાજી.
ફરી વાર એક વાર બોલ્યો નથી કામ.
એ તો ક્યાં બોલ, એ તો પપ્પાને કહેતા ભૂલાઈ ગયો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હવે બેહવાનું
આરામ ખાઈ સુધી
બે ત્રણ દી આરામ હશે કેમ મમ્મી?
કરું.
હા સારું, હાલો હવે જાય પપ્પા.
ભાગશાળીને આરામ મળે, આપણે આરામ મળતો નથી.
બહુ ભાગશાળી, માર જેવો કોઈ ભાગશાળી.
સારું હાલો હવે જાય. સારું હાલો, પપ્પાને મૂકી આવીને પાર્થભાઈને બોટલ દેવાની છે તો દેતા આવીએ. અત્યારે વાગી ગયા છે પોણા એક અને બસ જો હવે જમવા બેસી ગયા છે. જમવાનું બનાવી નાખ્યું છે, આપણી ઉપર હતું બનાવવાનું એટલે બનાવી નાખ્યું છે. ભાખરી અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, સાથે સાથે છાશ અને પાપડ તળી નાખ્યા છે. કેમ મમ્મી?
હમ
હું હાલો આવી જાવ જમવા.
હાલો બધા જમવા.
બસ હવે જમી લઈ, જમીને પછી જવાનું છે દુકાને. પાર્થભાઈને શનિવાર છે એટલે પાર્થભાઈ હું જાય પછી આવશે પાર્થભાઈ, એટલે પહેલા જમીને ફટાફટ વૈયા છે એટલે પાર્થભાઈ આવી જાય જમવા, પછી પપ્પાને લઈને આવતા રહેવું પાછા, એટલે રેડી. ઓકે, તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને બસ હવે ઉઠી ગયા છીએ અને ફ્રેશ પણ થઈ ગયા છે અને પપ્પા અત્યારે બનાવે છે ચા રસોડામાં. અત્યારે છે ચા બનાવવા, જવા ઉપર ન થઈ ગયા
હવ નો ઉભરાય, એની કેપેસિટી આવી ગઈ એટલી જ હાલે, આગળ ન હાલે.
એવું છે, ધીમો ગેસ છે જાવ
પાંચ છે બસ.
તોય
તોય
હમણાં ઉપર જાય
ઉભરા ઉભરાય તો ઉભરાય
જોઈએ આવશે બહાર
તોય તો ન આવે.
આવે તો આવે છે પપ્પા, જો ઉપર આવે ધીમે ધીમે <laughs> આવે.
એ ઓલું આમ ફરવાનું બંધ થઈ જાય ને એટલે પછી ઉપર આવે, નકર ન આવે. એમ હેઠે ઉતરે એટલે પાછી હેઠે ઉતરી જાય.
હા, હમ પાણી આપ્યું તો ખરી પણ આવતું નથી એવું છે મમ્મી. હમ આવતું નથી પાણી, એ જ કહું છું.
હોય ન
હા, હવે મોટર નો અવાજ જ ફરી ગયો થોડો. હવે નથી આવતું પાણી. તો બસ થોડો ઘણો ચા પી લઈ, નાસ્તો કરવાનો તો વિચાર નથી કઈ. નાસ્તો કરશું તો મોડું થાય પાછું, એટલે ચા પી લે એટલે વાંધો ન આવે. પછી જાય પપ્પાને મૂકવાને પાર્થભાઈ ત્યાં બેસવાનું છે, ત્યાં જ બેસ. હે કેટલીમાં? અરે હા, એમાં
બંધ કર દે, ઘડીક રહીને ચાલુ કરશે. ખોટે ખોટો મોટર પાણી.
હમ તમારા મમ્મી જો થઈ ગયા ફ્રેશ મમ્મી?
હો,
હવ
રસ્તો જ છે.
ફ્રેશ જ છે. તો અત્યારે વાગી ગયા છે નવ અને બસ જો હવે રસોઈ કરીને બેઠા હતા ને હવે જમવા બેજે. પપ્પા ફ્રેશ થઈ ગયા છે અને આજ તો ગરમી બહુ હદ પાર કરાવે એવી ગરમી છે, આમ રહેવાતું નથી. એ પંખે બે તો એમ નિદ્રા જ કરી છે નકરા. કેમ ઉભા થાવ ને હવે હુતા છે બોલો ગરમીના, ઉભા થાવ
ગરમી થાય છે એટલે
તો જમવા નથી બેવું, જમવા બેવું છે આપણે. એટલે મમ્મી જો હુતાશ નહીં રહે, પપ્પા બાટલા ભરે છે અંદર, એટલે અહીંયા ઉતારી.
છે ને ફરી મૂકી જાય ને ઠંડા થતા થાય. આપણે રાતે પાછું બેઠા બેઠા ત્રણ ચા પી દઉં
હા હા, કેટલા બધા પીવાય છે કે પાણી તો કેટલો પીવાય છે.
એટલે ઠંડુ હોય તો પીવાય.
હું રસોડામાં બાબુ એક બોટલ ખાલી કરી ગયો મમ્મી, આખી આખી બોટલ પી ગઈ. પાણી નકરું પાણી પીવાનું જ મન થાય છે બહુ.
ઠંડુ થતું થાય
હા, તો બસ જો ચા ભાખરી બનાવી છે.
તો હવે વાળું પાણી કરી લે.
હે હા, ચા બનાવ્યો છે પાછો. જો ચા ભાખરી, મમ્મી કે ચા બનાવી ને કેમ મમ્મી નથી ભાવતું?
દૂધ દનિયાનું બંધ થઈ ગયું, મજા નથી આવતી.
હા, કેવલભાઈ ત્યાંથી દૂધ આવતું એ બંધ થઈ ગયું છે. કોથળી આવે એ ભાવે ને એવું ન ફાવે, ઓલું પી પછી ન ફાવે. એ દૂધ તો આવું બહુ મસ્ત મીઠું દૂધ આવે, આમ પી જાય તો મીઠું લાગે ગરમ કર્યા વગર. તો બસ જો ભાખરી ને એવું બધું છે, ગાંઠિયા ને એવું. આવી જજો ખાવા, જમવા સોરી. ઝીણા લોટની ભાખરી કરી પપ્પા,
ગરમી વાળી દે.
બળી ગઈ, હાલશે હવે. ગરમી હોય પાછું બહુ તપી કીડીયું ચડી ગઈ હતી એવું હતું પાછું, એટલે ઝીણા લોટની કરવી પડી.
લોટમાં, જાડા લોટમાં કેવી
કાલ તડકે તપાવો જોઈએ પાછો લોટ.
The next morning.
Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તમારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સવા અગિયાર ને આજે બહુ મોડો થઈ ગયો બ્લોગ સ્ટાર્ટ કરવામાં, કેમ કે ફ્રેશ થયા હતા મોડા અને બધું ફિલ્ટર ને એવું બધું સાફ કર્યું હતું મેં, પછી એમાં મોડું થઈ ગયું. પછી સીધા ફ્રેશ થઈને પપ્પાને મૂકવા ગયા અને શાકભાજી લેવા ગયા હતા, બધું લેવા ગયું અને પછી મેં કીધું આવીને નિરાંતે બ્લોગ શૂટ કરીએ. હમ હા <laughs> મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી,
વાર્તા માંડી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાંદડા જોઉં છું.
કેમ
અડધા લીલા ને અડધા સુકાઈ ગયા.
દેખાય કઈ ભવિષ્ય એમાં?
કાંઈ દેખાતું નથી આપણને, શું દેખાય?
તમે કે પાંદડા છો દેખાતું હોય જ નહીં.
એમ અડધા શું તાજા જેવા છે, અડધા સુકાઈ ગયા.
હમ, એવું છે એમ ને?
તો નીચે નવા નવા પાંદડા
હા, બસ. તો બસ જો આજે તો કાંઈ રસોઈ કરવા નથી, સવારમાં ભાખરી કરી નાખી.
ફૂટકો કરે.
પપ્પાને ને મમ્મીને તો નથી આવવાનું જમવા, મારે ને ભાઈને જમવા જવાનું છે.
અંદર જવાનું
એટલે શું કહેવાય, પ્રસાદી લેવાની તો આવો છે ને અમારી નાઈટમાં ત્યાં ઢોરે, તો ત્યાં જવાનું છે પ્રસાદી લેવા. અને મમ્મી કે શાક નથી બનાવવું, કેરી લાવ્યા છે ને મમ્મી કે શાક બનાવવું નથી, સુધાર નાખશું કેરી અને દહીં ને ભાખરીને એવું ખાઈ લેવું તીખારી કરી. કીધું વાંધો નહીં, તો એમ કરીને કીધું બનાવવું હોય તો બનાવી નાખી, તો પણ ના પાડે છે કે બનાવવું નથી. તો મેં કીધું વાંધો નહીં, નિરાંતે હવે જમી આવશું. પાર્થભાઈ આવે ને થોડી વારમાં કલાકમાં, એટલે પછી જાય, ત્યાં સુધી બેસીએ.
Eight hours later.
અત્યારે વાગી ગયા છે છ અને બસ ઉઠી ગયા છીએ ને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જાય છે બારે. ને મારા મમ્મી જો ના ના છોકરા છે આમ જો હું ખાઈ
પેપ્સી ખાવા
બહુ ભાવે હે
કાંઈક થાય છે ગરમી લીધે, ઠંડુ ઠંડુ થાય.
ગરમીનું એવું છે ને. બસ મમ્મીને મજા નથી એટલે મમ્મી સુતા છે ને પપ્પા જો ઇસ્ત્રી કરે છે. કેમ પપ્પા?
આ ટાઈમ પાસ કરી
હા, શર્ટ ને એને ઇસ્ત્રી કરી નાખે એટલે ક્યાંક જવું હોય તો
લે લે એમને. તાર મમ્મી શું કામ કરી? તાર મમ્મી શું કામ હતી? મજા નથી એમ.
મજા નથી એટલે.
કે ભાઈ છોકરાને રાતમાં હુઈ લેવાય, પછી વહુ નહીં હુવા દે. કે તો એને
તો પપ્પા કાંઈક કહે એ કે છોકરાને રાતનો હુઈ લે, બહુ નહીં હુવા દે. હવે
હવે હુવા દે ને, હું કામ ન હુવા દે?
હુવા દે. હિસાબ આપી જોજે મમ્મી હું કહીશ. ચાલો હાલો, તો આપણે બહાર બેસીએ થોડીક વાર એટલે મજા આવે. તો બસ અત્યારે આપણે આવી ગયા છે કેવલભાઈની વાડીએ. આટો મારવા પાર્થભાઈની અહીંયા છે. તો આ છે કેવલભાઈની વાડી. આમાં જામફળી ને આંબા ને એવું બધું વાવ્યું છે. આ એમની વાડી જ છે. આ છે લીંબુડી. આ બધા કેવલભાઈ ટ્રેક્ટર હકાવે છે, દેખાડું તમને.
છૂટા કરવાનું કે મારા બાંધે ને મારા
તો બસ અત્યારે તો કેવલભાઈ ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ આપણે. આ કાં ઉતરો?
આને ઉતારો જાઉં.
દેખાડો તો એને, આને દેખાડો,
હા, કેવલભાઈ આ ટ્રેક્ટર હકાવે છે એમનું જોરદાર.
આને દેખાડો સાહેબ ને.
આવડતું નથી પણ શીખે છે.
અમે હું
શીખો છો ને? હા કે ના? હા, બસ એમ પડકારો કરો તો કાંઈક મજા આવે એમ.
હા હા તો કહું પડકારો હોય ઓલા મણા.
તમે મૂંઝાઈ ગયેલા લાગો બસ.
હું મુંજાઈ ગયો છું સાહેબ, અમારા બ્લોગમાં આવતા નથી ને હું મુંજાણો છું સાહેબ. આવો ને એક વખત
આવો ને સાહેબ, આમ જો મજા આવશે.
તો નહીં ભાઈ.
એ નહીં આવે, નહીં આવે, નહીં આવે.
એક
જો આપણું જેસીબી હાલે આમ.
તમે પેલા વીડિયો ઉતારતા હતા મારે.
તમારો હોત ઉતારો છું. હા, હું વાવવાનું છે ખાલી ખોદકામ જ હાલે,
લેવલિંગ હાલે, લેવલિંગ.
લેવલિંગ હાલે એવું છે એમ ને. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.